ઉત્તરાયણ આવી ગઈ, આકાશમાં રંગબેરંગી પતંગો, ધાબા પર મ્યુઝિક અને ચારે બાજુ બસ એક જ અવાજ, કાપ્યો છે. પણ આ બધી મજાની સાથે સાથે આ વર્ષે થોડી સાવધાની રાખવી ખૂબ જ જરૂરી બની ગઈ છે. કેમ? કારણ કે અમદાવાદ પોલીસ કમિશનરે આપણી બધાની સેફટી માટે એક ખૂબ જ મહત્વનું જાહેરનામું બહાર પાડ્યું છે. ચાલો, આજે આપણે એની જ વાત કરીએ. જુઓ, ઉત્તરાયણ એટલે જ આનંદ, ઉલ્લાસ અને મોજ મસ્તી, એમાં કોઈ શંકા નથી. પણ એ આનંદ ત્યારે જ સાચો કહેવાય જ્યારે આપણે અને આપણી આસપાસના બધા લોકો સુરક્ષિત હોય, ખરું ને? બસ, એટલે જ આ વખતે કેટલાક સત્તાવાર નિયમો બનાવવામાં આવ્યા છે. આજે આપણે એ જ નિયમોને સરળ ભાષામાં સમજીશું, જેથી આપણી ઉજવણીમાં કોઈ તકલીફ ન પડે. તો વાત એમ છે કે પોલીસ કમિશનરે ટોટલ નવ મુદ્દાઓ બહાર પાડ્યા છે. અને હા, આ માત્ર સલાહ નથી, આ નિયમો છે જેનું પાલન કરવું ફરજિયાત છે. જો આ નિયમો તોડવામાં આવ્યા તો કાયદેસરની કાર્યવાહી પણ થઈ શકે છે. તો ચાલો, એક પછી એક આ નવે નવ નિયમો પર નજર નાખીએ. સૌથી પહેલાં ચાલો એ નિયમોની વાત કરીએ જે સીધા પતંગ ચગાવવા અને લૂંટવા સાથે જોડાયેલા છે, કારણ કે આકાશમાં પતંગની મજા લેતી વખતે જમીન પર સેફ રહેવું પણ એટલું જ જરૂરી છે. પહેલો અને સૌથી અગત્યનો નિયમ, જાહેરનામામાં એકદમ સ્પષ્ટ લખ્યું છે કે કોઈ પણ જાહેર રસ્તા પર, ગલીમાં કે ટ્રાફિકવાળી જગ્યાએ ઊભા રહીને પતંગ ચગાવી શકાશે નહીં. આવું કરવાથી ટ્રાફિકને તો નડતર થાય જ છે, પણ કોઈનો જીવ પણ જોખમમાં મુકાઈ શકે છે. બીજો નિયમ છે ધાબાની સેફટી વિશે. કોઈ પણ એવું ધાબું કે અગાશી જે જૂની હોય, તૂટેલી ફૂટેલી હાલતમાં હોય અથવા જ્યાં કિનારી પર પાળી કે રેલિંગ જેવી કોઈ સેફટી જ ના હોય, ત્યાં ચડીને પતંગ ચગાવવા પર સખત મનાઈ છે. આ નિયમ એટલા માટે છે જેથી કોઈ પડી ન જાય. અને હા, આ દ્રશ્ય તો આપણે બધાએ જોયું જ હશે. કપાયેલી પતંગ પાછળ લોકો, ખાસ કરીને બાળકો, હાથમાં લાંબા વાંસડા કે લાકડીઓ લઈને રસ્તા પર દોડતા હોય છે. આ ખૂબ જ ખતરનાક છે, એટલે આના પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. તો ટૂંકમાં કહીએ તો આ શરૂઆતના ત્રણેય નિયમો પાછળનો હેતુ એક જ છે, આપણી સુરક્ષા. ટ્રાફિક અકસ્માત ના થાય, કોઈ ધાબા પરથી પડી ના જાય અને જાહેર જગ્યાઓ બધા માટે સેફ રહે, બસ આ જ મુખ્ય લક્ષ્ય છે. ઉજવણીનો મતલબ એ નથી કે આપણે બીજાને પરેશાન કરીએ. આપણી ખુશીની સાથે સાથે બીજાની શાંતિનો આદર કરવો પણ એટલો જ જરૂરી છે. તો હવે આપણે એવા નિયમોની વાત કરીશું જે આપણી સામાજિક જવાબદારી સાથે જોડાયેલા છે. ઉત્તરાયણમાં ધાબા પર મોટા મોટા સ્પીકર વગાડવાનો રિવાજ છે, પણ આ વખતે એના પર થોડું ધ્યાન રાખવાનું છે. એટલા મોટા અવાજે મ્યુઝિક વગાડવાની મનાઈ છે જેનાથી ઘરના વૃદ્ધો, બીમાર લોકો કે પછી પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓને તકલીફ પડે. અને આ પણ એક બહુ મહત્વનો મુદ્દો છે. પતંગ પર એવું કંઈ પણ લખવા, દોરવા કે છાપવાની મનાઈ છે જેનાથી કોઈની ધાર્મિક કે સામાજિક લાગણી દુભાય. આપણો તહેવાર શાંતિ અને ભાઈચારા માટે છે, વિવાદ માટે નહીં.
ચાલો, હવે આપણે પ્રતિબંધોની છેલ્લી કેટેગરી પર આવીએ. આમાં એવી વસ્તુઓ છે જેના વેચાણ અને ઉપયોગ પર ઉત્તરાયણ દરમિયાન સંપૂર્ણપણે પ્રતિબંધ છે. આ નિયમ વિશે તો લગભગ આપણે સૌ જાણીએ જ છીએ અને એ સૌથી વધુ જરૂરી પણ છે. જીવલેણ ચાઇનીઝ દોરી, જે માણસો અને પક્ષીઓ બંને માટે ઘાતક છે, એના વેચાણ, ખરીદી, સંગ્રહ કે ઉપયોગ પર કડક પ્રતિબંધ છે. આ એક ગંભીર ગુનો છે, એ યાદ રાખજો. ચાઇનીઝ દોરીની જેમ જ ચાઇનીઝ તુક્કલ એટલે કે સ્કાય લેન્ટન પર પણ પ્રતિબંધ છે. કેમ? કારણ કે આ સળગતી તુક્કલ હવામાં ક્યાં જઈને પડશે અને ક્યાં આગ લગાડશે એની કોઈને ખબર હોતી નથી. એટલે જ એના વેચાણ અને ઉપયોગ બંને પર રોક લગાવવામાં આવી છે. અને છેલ્લો નિયમ, ઉત્તરાયણના દિવસે ગાય માતાને ઘાસચારો ખવડાવવાની આપણી પરંપરા છે, જે બહુ સારી વાત છે. પણ જાહેર રસ્તા પર ઘાસચારો વેચવાથી ભયંકર ટ્રાફિક જામ થાય છે અને અકસ્માતનું ભય રહે છે. તેથી રસ્તાઓ પર ઘાસચારાના વેચાણ પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો આ બધા નિયમો જોયા પછી મનમાં એવો વિચાર ન લાવતા કે આપણી મજા ઓછી થઈ જશે. બિલકુલ નહીં. પોલીસનો ઈરાદો ઉજવણીને રોકવાનો નથી, પણ તેને દરેક માટે વધુ સુરક્ષિત અને સારી બનાવવાનો છે. આ એક સામૂહિક જવાબદારી છે. અંતે તો આ બધા નિયમોનો એક જ હેતુ છે: આપણી, આપણા પરિવારની અને આપણા સમાજની સુરક્ષા. જ્યારે આપણે આ નિયમોનું પાલન કરીએ છીએ, ત્યારે આપણે માત્ર કાયદાનું જ નહીં, પણ એકબીજાના જીવનું પણ સન્માન કરીએ છીએ. તો હવે સવાલ એ છે કે શું આપણે સૌ સાથે મળીને આ ઉત્તરાયણને એક યાદગાર અને સૌથી અગત્યનું, એકદમ સુરક્ષિત તહેવાર બનાવવા માટે તૈયાર છીએ? આ માહિતીને તમારા મિત્રો અને પરિવારજનો સાથે જરૂર શેર કરજો. ચાલો, સૌ સાથે મળીને જવાબદારીપૂર્વક ઉજવણી કરીએ. સૌને સેફ અને હેપી ઉત્તરાયણ!